જૂનાગઢના ગાદોઈ ટોલ નાકાનો વિવાદ વકર્યો છે. કોન્ટ્રાક્ટર અને આરોપી વચ્ચેની ઓડિયો ક્લિપ Viral થઈ છે. એનએચએઆઈને આર્થિક નુકસાન અટકાવવા છ લાખની માંગણી. કોન્ટ્રાક્ટર અને આરોપી વચ્ચેની વાતચીતનું રેકોર્ડિંગ Viral. શિવા કોર્પોરેશન કંપનીના કોન્ટ્રાક્ટરે ફરિયાદ નોંધાવી. કેતન અમારી સાથે વધુ વિગત સાથે જોડાઈ ગયા છે. કેતન, વંથલી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. આખી ઘટના શું છે, વિગતો શું છે?
છેલ્લા ઘણા સમયથી વંથલી પાસે ગાદોઈ ટોલ ટેક્સ છે તે વિવાદિત રહ્યો છે અને થોડા સમય પહેલા જ જે છે તે સામસામી મારામારીની ફરિયાદ પણ ત્યાં દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ વધુ એક વિવાદ છે તે વકર્યો છે. ખાસ કરીને જે કોન્ટ્રાક્ટર જે છે જયદીપ ચંદ્રેશ વિરડા કરીને જે છે તેની પાસે જે અન્ય જૂનો કોન્ટ્રાક્ટર છે કે અગાઉના કોન્ટ્રાક્ટર દીપક નારાયણ જલુ નામના કોન્ટ્રાક્ટર દ્વારા છે તે છ લાખની માંગણી કરવામાં આવી હતી. જે ગાદોઈ ટોલ ટેક્સમાંથી ગાડી પસાર થાય છે અને ગાદોઈ ગામમાંથી ગાડી પસાર કરવાના તે ઉઘરાણા કરતો હતો, તે તમામ બંધ કરી દેવા માટેની તેને સૂચના આપી હતી. બંને વચ્ચેની જે વાતચીત થઈ હતી તેનું રેકોર્ડિંગ Viral કરવામાં આવ્યું હતું અને રેકોર્ડિંગ છે તે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે અને દીપક જલુ નામના શખ્સની ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને છ લાખની માંગણી કરી હતી અને સેટિંગ માટે જે છે દોઢ લાખ માટેની જે ચંદ્રેશ વિરડા નામના જે કોન્ટ્રાક્ટર છે હાલનો તેને તૈયારી બતાવી હતી, પરંતુ છ લાખની જે માંગણી હતી તેને પૂરી ન કરી શકતા અંતે જે છે પોલીસ ફરિયાદ દાખલ કરી અને આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જી.
આભાર કેતન તમામ વિગતો માટે.